નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. જેતપુર ઘણી બધી બાબતો માટે જાણીતું છે, ખાસ કરીને એના વણેલા ગાંઠિયા અને પેંડા માવાના માટે બહુ જાણીતું આ નગર છે. પણ આ નગર સેવાકીય પ્રવૃત્તિ માટે પણ એટલું જ જાણીતું છે અને એમાંય જેસીઆઈ જેવી સંસ્થા ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ સાથે સીધી સંકળાયેલી છે. અને તાજેતરમાં એમણે એક સરસ મજાનો પ્રોજેક્ટ, એક અભિયાન હાથમાં લીધું છે, શાળાઓમાં ચબુતરા સ્થાપિત કરવાનું. શાળાઓમાં ચબૂતરો હોય તો પશુ પંખીઓ ત્યાં વાસ કરે અને સરસ મજાનું વાતાવરણ એના કારણે સર્જાય. આ સરસ મજાનું અભિયાન શરૂ કરાયું છે ને એકાવન જેટલી શાળાઓમાં આવા ચબૂતરા આપવાનું નક્કી થયું છે જેસીઆઈ જેતપુર દ્વારા. આજે એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે જેસીઆઈ જેતપુરના અગ્રણી તુષારભાઈ આપણી સાથે.
સાહેબ,
જી,
અમારે JCI Jetpur ટ્રસ્ટ નામ છે. જેસીઆઈ જેતપુર કરશો તો અલગ સંસ્થા છે. એટલે મેં
ઓકે, જેતુ જેતપુર જેસીઆઈ ટ્રસ્ટ દ્વારા આખું અભિયાન,
જેસીઆઈ Jetpur trust.
JCI Jetpur trust છે એ દ્વારા આ આખું અભિયાન ચાલી રહ્યું છે, એના વિશે આજે વાત કરવી છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર સર.
જી, સૌ પ્રથમ તો એ જણાવો કે આવો પ્રોજેક્ટ નો ખ્યાલ કઈ રીતે, વિચાર કઈ રીતે આવ્યો? આ બહુ જરા યુનિક વિચાર છે. જી
અમે એક મુંબઈનું એક ટ્રસ્ટ છે, જીવદયા ટ્રસ્ટ, એની સાથે અમારી એક મુલાકાત થઈ કે આવી રીતે આપણે કે જેતપુર અને જેતપુર તાલુકાની શાળાઓમાં બધી જગ્યાએ આપણે આવા ચબૂતરાઓ ફિટ કરવા છે.
હાજી, બરાબર,
એટલે પહેલી મુલાકાત અમારી એની એમને ઓબ્ઝર્વ મિટિંગ થઈ કે બેઝિક મિટિંગ થઈ કે આવી રીતે અમારે કામગીરી કરવી છે અને આપણે બે સાથે મળીને કામગીરી કરીએ. એટલે કીધું કાંઈ વાંધો નહીં. પછી અમારે બધા કોન્સેપ્ટ ક્લિયર કર્યા કે ભાઈ શાળા જ શું કામ? તો કે ભાઈ અત્યારના છોકરાઓ છે ડિજિટલ ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યા છે, એને પક્ષી પ્રત્યેનું લગાવ નથી.
જી, બરાબર,
તો અમે કીધું શાળાઓ માટે આપણે પ્રિફર કરીએ. પહેલા વહેલા ગવર્મેન્ટ શાળાને પ્રિફર કરીએ, ત્યારબાદ આપણે પ્રાઇવેટ શાળાઓમાં જવાના છીએ. અત્યારે અમે એકવીસ જગ્યાએ જે નક્કી કર્યું છે તેમાંથી વીસ ગવર્મેન્ટ સ્કૂલ લીધી છે અને એક ટૂંકમાં પ્રાઇવેટ સ્કૂલ લીધેલી છે.
વાહ, બહુ સરસ,
સ્કૂલ લેવાનું કારણ શું? તો કે છોકરાઓને ટૂંકમાં પ્રકૃતિ પ્રત્યેનો, પક્ષીઓ પ્રત્યેનો પ્રેમ વધે.
બરાબર,
ને દરેક અમારો કોન્સેપ્ટ એવો છે કે દરેક છોકરાઓ માચીસ બોક્સ જેટલું ખાલી ચણ લેતા આવે,
વાહ વાહ, બહુ સરસ.
જેથી ડેઇલી પ્રવૃત્તિની એક રૂટીન પ્રવૃત્તિ થઈ જાય કે ગઈઢાઓને આપણે વાળી ન શકીએ, છોકરાઓને જે શીખવાડશું ને એ લાઈફ ટાઈમ રહેશે.
જી જી જી.
એવો અમારો ટૂંકમાં કોન્સેપ્ટ હતો. એ કોન્સેપ્ટ ઉપર અમે આગળ વધ્યા અને આ રીતે અમે ઇન્સ્ટોલેશન ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું છે.
કઈ કઈ શાળાથી આ શરૂઆત થઈ એ
આપણે જે મેઇન જેતપુરની તાલુકા શાળા નંબર એક કહેવાય છે, જે મેઇન જેતપુરમાં કેપિટલ સિનેમાની બાજુમાં આવેલી છે, ત્યાંથી શરૂઆત કરી.
હાજી, બરાબર.
પછી બીઆરસી ભવન કે જે આખા તાલુકાનું હેન્ડલ કરતું હોય તે શાળા નંબર તેર ચૌદમાં આવેલું, ત્યાં પણ અમે કરેલું છે.
વાહ,
નવાગઢ ગુરુકુળમાં કરેલું છે. બાવરાપરાની અંદર જે ભૂતિયા સ્કૂલ પાસે કહેવાય ત્યાં કરેલું છે. આવી રીતે અમે પહેલા ફેઝમાં પાંચ લીધેલું છે. નેક્સ્ટ વીકમાં પાછા ટૂંકમાં અત્યારે અમારે જનરલ બોર્ડમાં એકવીસનું બજેટ પાસ થઈ ગયેલું છે.
બરાબર.
ટોટલ અમારો આ વર્ષ દરમિયાનનો ટાર્ગેટ એકાવન ચબૂતરાઓનો છે.
જી જી. પણ આજે ચબૂતરા છે એની ડિઝાઇન કઈ રીતે નક્કી થાય છે, કેવડો ચબૂતરો બનાવવો, આ જે આખી પ્રોસેસ છે એ કઈ રીતે થાય છે, આ બહુ મહત્વનું છે.
એમાં અમે બધી ટાઈપનું ચબૂતરામાં વિચાર્યું, બેસીને અમારે બે ત્રણ મિટિંગો કરી કે અંદર પક્ષીઓ આવે તો નીચેની સાઈડ તમે ચબૂતરામાં જોઈ શકશો પાણીના બે સ્ટેન્ડ રાખેલા છે, કે બહારથી એવું હોય, આપણે કેમ મહેમાન આવે તો પેલા પાણી પીવડાવીએ, એવી રીતે બે સ્ટેન્ડ રાખેલા છે કે ભાઈ સ્કૂલે છોકરાઓ પેલા પેલું એનું કામગીરી કે પાણી ભરી દે બે છોકરાઓ, એટલે પક્ષીઓ આવે પેલા પાણી પીવે.
જી, બરાબર બરાબર. જી,
પછી ઉપર ચણ નાખેલી હોય, ચણ નાખ માટેનું આપણે ફરતી બાજુ તમે જોશો ને તો પટ્ટો પણ મારેલો છે કે ચણ નીચે પડી ન જાય કે વેડફાઈ ન જાય કે ધૂળ ભળે નહીં.
બરાબર.
પછી ત્રીજી વસ્તુ એ કે ખાઈ પી લે પછી ઉપર આરામ કરવા માટેનો એક ઝૂલો રાખેલ છે.
અરે વાહ,
એને ટૂંકમાં હિચકવું હોય પક્ષીઓને તો એ ટૂંકમાં મૂવેબલ ઝૂલો રાખેલો છે અને આરામ થઈ જાય, બધું થઈ જાય, પછી પાછા એ પોતાની રીતે નીકળી જાય.
બરાબર.
ત્યાર પછી સાફ કરવા માટે અમે આખે આખું એક નીચેથી એક સ્લાઇડર એવું સ્ટેન્ડ બનાવેલું છે. એ સ્ટેન્ડ ખોલી નાખો ને ઉપરથી પાણી મારી દો ને એટલે આખે આખું સાફ થઈ જાય, કે જેથી બીજી વખત ચણ નાખવી હોય તો ધૂળ કે સાથે એને આવે નહીં.
ક્યાં બાત હે,
આ માટેનું આખી ડિઝાઇન અમે બનાવી.
બહુ સરસ. બસ. અને ક્યાં ક્યાં ચબૂતરો બને છે, કેટલી હાઈટ નો હોય છે અને એનો ખર્ચ કઈ રીતે નક્કી થાય છે?
સાડા આઠ ફૂટની ઊંચાઈ રાખેલી છે કે જે બહારની સાઈડ દેખાય, બાકી જમીનમાં જે એ અલગથી છે.
બરાબર.
અમદાવાદમાં અમે એક ફેક્ટરી સાથે કોલોબરેશન ત્યાં કરેલું છે, ત્યાંથી આખું ફોલ્ડિંગ આવે. એ ફોલ્ડિંગ ઇન્સ્ટોલેશન અમે જે આ પાંચ કર્યા ને આખું આખું ટ્રાન્સપોર્ટેશનમાં આવે, અહીંયા માણસો દ્વારા એને ફિટિંગ કરીએ, ખાડો કરાવી, ફાઉન્ડેશન ભરી અને આખો આખો ચબૂતરો અમે અહીં કમ્પ્લીટ કરાવીએ છીએ.
વાહ વાહ, બહુ સરસ. અને અત્યાર સુધીમાં તમે પાંચ સ્કૂલોમાં ચબૂતરાનું સ્થાપન કર્યું છે, કેવો ત્યાં અનુભવ છે, લોક ત્યાં વિદ્યાર્થીઓનો કેવો પ્રતિભાવ છે?
સર, અમે પેલી મિટિંગ બીઆરસી દ્વારા કરવામાં આવ્યું પ્રિન્સિપાલો સાથે, કે સોળ થી સત્તર સ્કૂલના પ્રિન્સિપાલો એમાં હાજર હતા. તો એમાં અમે ખાલી રજૂઆત કરી કે અમે આવો કોન્સેપ્ટ લઈને જઈ રહ્યા છીએ. તો ત્યાં ઓન the spot જ અમને ચાર પાંચ ફોર્મ ભરીને તો ફિલઅપ કરીને ત્યાંથી આપી દીધેલા હતા.
વાહ વાહ.
અને વિધિન ચોવીસ કલાકની અંદર બાકીના બધા ચબૂતરાઓનું કન્ફર્મેશન અમારી પાસે ફોર્મ ભરાઈને આવી ગયું હતું. ત્યાર પછી અમે પહેલા તો અગિયાર જ કરવાનો વિચાર હતો. પછી અમે એ લોકોની રજૂઆત એવી થઈ કે બીઆરસી ના હેડ કપુપરા સાહેબ છે, એટલે કીધું કે સાહેબ આમાં તમારે થોડુંક વધારે કરવું પડશે. એટલે અમે પછી નક્કી કર્યું કે જેતપુર તાલુકો આખો કવર કરીએ, ખાલી જેતપુર શહેર નહીં. એટલે એકવીસની અમે જનરલ બોર્ડમાં ચબૂતરાની ટૂંકમાં આપણે કોસ્ટ ગણીએ તો અંદાજિત બાવીસ હજાર જેવું થાય છે કે transportation, installation, fabrication work, colour કામ, તકતી, આ તો બધું એમાં ઇન્ક્લુડ થઈ જાય.
બરાબર બરાબર. જી
એટલે પછી અમે એકવીસ ચબૂતરાઓનું નક્કી કર્યું, પણ હજી અમે એકવીસ કર્યું છે, છ થી સાત સ્કૂલ વાળા અમારે વેઇટિંગમાં છે. એટલે લાસ્ટ મિટિંગ હમણાં બે દિવસ પહેલા અમારી જે થઈ ને
જી જી.
એમાં એવું નક્કી કરવામાં બધા મેમ્બરો દ્વારા રજૂઆત કરવામાં આવી જનરલ બોર્ડની અંદર કે આ સારું એવું કામગીરી થઈ છે તો હજી થોડુંક આપણે ફંડ ફાળવીએ કે આપણે સેવાકીય બે અન્ય પ્રોજેક્ટો કરી લેશું, ફંડ રાઇઝિંગ પ્રોગ્રામો કરી, પણ આ દિશામાં એક આપણે આગળ વધીએ તો આ વર્ષનો આપણો ગોલ એકાવન ચબૂતરાનો કરીએ, એવી રીતે જનરલ બોર્ડમાં છેલ્લે સૂચન આપ્યું છે. એટલે ટૂંક સમયમાં અમે ફંડનું એરેન્જમેન્ટ કરીને એકાવન સુધી આ વર્ષમાં સો ટકા પહોંચી જશું.
વાહ, બહુ સરસ. એટલે આ બહુ અનોખો પ્રોજેક્ટ છે, બહુ ઓછી સંસ્થાઓ દ્વારા આવી રીતે અભિયાન ચબુતરા માટે થતું હોય છે, એટલે એ એ માટે ખૂબ ખૂબ આપને અભિનંદન. પણ જેસીઆઈ દ્વારા બીજી કોઈ પ્રવૃત્તિઓ કઈ પ્રકારની થાય છે, થોડી એની પણ વિગત સાથે આપો.
હમણાં જ વેકેશન ખુલશે એટલે અમે રાહત દરે ચોપડાનું વિતરણ કરીએ છીએ દર વર્ષે, કે દસ હજાર ચોપડાઓ બનાવીએ છીએ અને દસ હજાર ચોપડાઓ બનાવીએ છીએ કે જે સ્કૂલોમાં છોકરાઓ જે અફોર્ડેબલ ન કરી શકતા સાઠ સિત્તેર રૂપિયાના ચોપડાઓ, તો આપણે એ જ પેજ ટૂંકમાં ગાલા અને નોટબુકના જે ચોપડા આવતા હોય એ જ રીતના પેજ સારી ક્વોલિટીના બનાવી અને વિતરણ કરીએ છીએ.
જી જી જી.
ત્યારબાદ દર વર્ષે દસ છોકરાઓને ત્રણ ત્રણ હજાર રૂપિયાની સ્કોલરશીપ જે જેસીઆઈ ઇન્ડિયા દ્વારા આપવામાં આવે છે તે અમે અહીં સ્ટુડન્ટને પહોંચાડીએ છીએ કે જે છોકરાઓ બેઝિકલી ત્રણ હજાર રૂપિયા જેવી અમારા દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે તો એ એની વસ્તુઓ લઈ શકે ભણતર માટેની. તેમજ છોકરાઓના ટેલેન્ટો બહાર આવવા માટે જે કિડ્સ ટેલેન્ટ શો જે અમારું જૂન મહિનામાં હોય છે કે જેમાં છ કરતા વધારે કેટેગરી હોય છે, brilliant boy, brilliant girl, unique boy, unique girl, રાજકુમાર, રાજકુમારી, એમાં ત્રણ ચાર ટાઈપના ગ્રુપ હોય છે, એજ ગ્રુપ એકથી ત્રણ વર્ષના, ત્રણથી છ વર્ષના, છ થી દસ વર્ષના, આવા અલગ અલગ ગ્રુપમાં અમે પાર્ટિસિપેટ કરીને સાત સાઠ કરતા વધારે ઇનામો આપી અને પ્રોત્સાહિત કરીએ છીએ કે જેથી છોકરાઓને આ ભવિષ્યમાં સર્ટિફિકેટ એવોર્ડો કામ આવે કે એના કેરિયરમાં આ કામ આવે.
બરાબર. જી.
તેમજ જેસીઆઈ એટલે એક ટ્રેનિંગ માટે ફેમસ છે. જ્યારે પણ સાંસદ સભ્યો ચૂંટાઈને આવે ત્યારે ચાર દિવસની ટ્રેનિંગ હોય, એમાં બે બે થી ત્રણ દિવસની ટ્રેનિંગ જેસીઆઈ દ્વારા આપવામાં આવે છે.
બરાબર.
અને અશોકભાઈ ગુજ્જર જેવાને જે નામાંકિત ટ્રેનરો હોય છે જેસીઆઈમાંથી હોય છે.
જી.
તો અમારે અવારનવાર સ્ટુડન્ટો માટે તેમજ જાહેર જનતાઓ માટે મોટિવેશન સ્પીકરના ને તેના પ્રોગ્રામો થતા હોય. અમે ધારો કાજલ ઓઝા વૈદ્ય અને અશોકભાઈ ગુજર, સંજયભાઈ રાવલના જેતપુરમાં અનેક પ્રોજેક્ટો આવા કરેલા છે.
બહુ સરસ, બહુ સરસ. અને આ જે પ્રોજેક્ટ છે ચબુતરાનો, એમાં આખી કઈ ટીમ કઈ રીતે સંકળાયેલી છે, થોડી એની એની પણ માહિતી આપો.
અમારા ચેરમેન છે કેતનભાઈ બોસમિયા છે, ટૂંકમાં પ્રમુખ છે કેતનભાઈ બોસમિયા છે. ચેરમેન મારી સાથે આપ સ્ક્રીનમાં જોઈ શકો છો, આશીષભાઈ, બરોબર.
જી જી જી
અને અમે જનરલ બોર્ડમાં નક્કી પ્રસ્તાવ થયો એટલે આશીષભાઈ જવાબદારી લીધી કે આ પ્રોજેક્ટનો ચેરમેન હું બનીશ, બરોબર.
વાહ.
એટલે સર્વાનુમતે નક્કી કર્યું કે આશીષભાઈના જવાબદારી આપણે સોંપીએ. એટલે પહેલો વહેલો અમારે સ્કૂલમાં ફોર્મ ભરાવાનું કામગીરી હતી.
જી
આશીષભાઈ પહેલેથી રહીને છેલ્લે સુધી કે ઇનોગ્રેશન અમારે કરાવવાનું નક્કી કર્યું કે આટલું સરસ કામ કરીએ છીએ તો આપણે ધારાસભ્ય ના હાથે આપણે ઇનોગ્રેશન કરાવીએ. અને અમારે જેતપુરમાં ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન એ બહુ મોટું એસોસિએશન કહેવાય, અને ચીફ ગેસ્ટ તરીકે આપણે જયંતિભાઈ રામુલિયાને ત્યાં બોલાવ્યા હતા.
બરાબર.
એટલે એ રીતે આખું પહેલેથી લઈ અને છેલ્લે સુધીનું પ્લાનિંગ જે આશીષભાઈ કરેલું.
વાહ, ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. આ સરસ મજાનું અભિયાન છે ને પાંચ શાળાઓમાં તો થઈ ચૂક્યું છે ને એકવીસ નો તો તમે સંકલ્પ ઓલરેડી લઈ લીધો છે, એનું બજેટ પણ ફાળવાયું છે ને એકાવન સુધી તમે આ અભિયાન.
ટૂંકમાં એકવીસ ચબૂતરા તો અમે બનાવવા માટે આપી દીધેલા છે, ઓર્ડર અમે આપી દીધેલો છે.
અરે વાહ વાહ, બહુ સરસ. એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન. આ પક્ષીઓ સાથે બાળકોનો સંબંધ બંધાય એ બહુ મહત્વનું છે. બાળકો પ્રકૃતિ નજીક જાય એની માટેની આ આ પ્રયાસ છે અને પ્રયાસ તમારો સફળ થઈ રહ્યો છે એ બહુ આનંદની વાત છે. તમે અમારી સાથે જોડાયા અને આ અભિયાનની માહિતી અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you Tushar.
Sir, હજી એક વિશેષમાં કહી શકીએ,
જી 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 બોલો બોલો.
અમે ત્રણ લાખની કિંમતના બે ચબૂતરાઓ, ટૂંકમાં પક્ષી ઘર કહી શકાય, કે જે વીસ ફૂટની હાઈટ વાળું, કોતરણી વાળું, કે જ્યાં નીચે પક્ષીઓ ચણ કરી અને ઉપર આરામ કરી શકે, જે ખાના ખાના વાળું આખું આવે.
હાજી,
મેં તમને એના ફોટોગ્રાફ્સ પણ શેર કરેલા હતા.
બરાબર છે. જી જી જી
એ અમે જેતપુરમાં બે જગ્યાએ બે, એ અમારો કોન્સેપ્ટ સ્કૂલનો નથી, એ કોન્સેપ્ટ અમે આખો એવી રીતે કર્યો છે કે કોઈ પણ પાંજરાપોળ અથવા ગૌશાળા અથવા તો જેતપુરના સારા એવા બગીચાઓ કે જ્યાં વૃદ્ધોની સાથે સંકળાયેલું હોય.
ઓકે, બરાબર
અમે નાની જનરેશન કવર કરી લીધી, વૃદ્ધો પણ આ રીતે ફ્રી હોય તો એને આવું પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ હોય, તો ત્રણ ત્રણ લાખ રૂપિયાના બે ચબૂતરા એટલે કે છ લાખ રૂપિયાનું બજેટ અમે એના માટે પણ ફાળવેલું છે.
બરાબર. હાજી, વાહ, બહુ સરસ.
આ જ વર્ષમાં એ કરવાના છીએ.
જી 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 બહુ સરસ. ના, બહુ સરસ મજાનું અભિયાન છે. તમે અમારી સાથે જોડાયા આશીષભાઈ, અને તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you sir, thank you.
Thank you.